સમાચારની શરૂઆતમાં વાત કરવી છે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારનો સૌથી મોટો નિર્ણય. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડે અમલી થશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવશે. શિક્ષણ વિભાગે લીધો છે આ મહત્વપૂર્ણ નિર્ણય. શાળાઓએ કરાવવાની થતી પ્રવૃત્તિ અને ડ્રીલ અંગે વિસ્તૃત પરિપત્ર કરાયો છે. શારીરિક કસરતો, યોગ, બાલ સભાઓનું આયોજન કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. વિવિધ પ્રવૃત્તિઓ વિભાગો સાથે પરિપત્ર કરાયો છે. જુલાઈથી જ બેગલેસ ડે આનંદદાયી શનિવાર પર અમલવારી કરવા સૂચના આપવામાં આવી છે. ભૂલકાઓને ભાર વિનાનું ભણતર આપવાનો સરકારનો હેતુ. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ભૂલકાઓને ભાર વિનાનું ભણતર આપવા માટે સરકારે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, શું માહિતી?
જી, ખાસ બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની અમલવારી રાજ્યની અંદર થશે અને તેને લઈને શિક્ષણ વિભાગ તરફથી એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે કે જેમાં શનિવારે કયા પ્રકારની શાળા કક્ષાએ પ્રવૃત્તિઓ કરાવવાની છે તેની દિશા નિર્દેશ જે છે તે આ પરિપત્રની અંદર આપવામાં આવ્યો છે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવાની રહેશે. શાળા કક્ષાએ કરવાની આ પ્રવૃત્તિઓ જે છે તેનું વિસ્તૃત અમલવારી સ્કૂલોએ કરવાની રહેશે અને તે અંગેનો પરિપત્રની અંદર પણ ઉલ્લેખ કરાયો છે. શારીરિક કસરતો, યોગ, બાલસભા સહિતની રમતો કે જે જ્ઞાનવર્ધક પણ છે અને સાથે સાથે બાળકોની શારીરિક અને માનસિક તંદુરસ્તી વધારવા માટે પણ જરૂરી છે તેવી વિવિધ પ્રવૃત્તિઓ જે છે તે કરાવવાની રહેશે. એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળાઓમાં કરવાની થતી આ પ્રવૃત્તિઓ જે છે તેની અંગે અમલવારી રાજ્ય સરકાર અને શાળાઓ દ્વારા કરાશે, પરંતુ જે બેગલેસ ડે અથવા તો ભાર વગરના શિક્ષણની જે નવી શિક્ષણ નીતિની અંદર જે સ્પષ્ટતા કરવામાં આવી છે, જે બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેની હવે શરૂઆત રાજ્યની પ્રાથમિક શાળાઓની અંદર થવા જઈ રહી છે.
જી બિલકુલ, આભાર નિકુંજ વિગત આપવા બદલ. તો શિક્ષણ વિભાગે આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. શાળાઓએ કરવાની થતી પ્રવૃત્તિ અને ડ્રીલ અંગે વિસ્તૃત પરિપત્ર કરવામાં આવ્યો છે. શારીરિક કસરતો, યોગ, બાલ સભાનું આયોજન કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. એટલે કે વિદ્યાર્થીઓને શનિવારે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવા માટે તમામ વિગતો અને તેના સાથે પરિપત્ર કરવામાં આવ્યો છે. જુલાઈથી જ બેગલેસ ડે આનંદદાયી શનિવાર પર અમલવારી કરવા સૂચન કરવામાં આવ્યું છે.